નમસ્કાર ખેડૂત મિત્રો, હું Jinal Faldu Bayer crop science company વતી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા વાલના ફિલ્ડ ઉપર ઉભેલા છીએ અને અહીંયા ચંદુભાઈ મુંગડા આપણી સાથે ખેડૂત હાજર છે અને જીવાપર ગામ છે. તો ચંદુભાઈ, તમે આમાં ઇગ્નિટસ દવાનો ઉપયોગ કરેલો હતો અને એના પછી તમને જે રિઝલ્ટ દેખાણું છે એના વિશે થોડુંક આપણા ખેડૂતોને કયો.
ના ના બેન, આનું રિઝલ્ટ બહુ સારું છે.
હમ
આ છાંટ્યા પછી આની ગંધ એવી છૂટી કે અંદરથી છે ને તો આ ફૂટા અને આ વાલ થયા, રાઈટ?
હા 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 વેરી ગુડ. હા
અને આ આ અત્યારે આ વાલ ચાલીસ દિવસના છે.
હમ
હા હા
આનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
હા,
અને ઇકો આ કઈ કંપની?
ઇગ્નિટસ.
ઇગ્નેટિક બાયર કંપનીનું
ઇગ્નિટસ બાયર.
હા યાર, હા હા
થયું, બરાબર? એટલે આ વેરાયટી વાવવા જેવી છે. અને મેં આ છે ને વીડિયા કંપનીનો વીડિયો જોઈ અને વાવ્યું હતું.
અચ્છા,
હમ
ત્યાં લોકો એમ કહેતા હતા કે પચીસથી ત્રીસ મણ વીઘે થાય છે, એની ઉપરથી મેં આ વાવેલો છે.
હા.
બરાબર છે.
તો મિત્રો, આ આ જે વાલ છે એ અરીની અરીનો કંપનીના દેશી બટન વાલ છે. એ નેવથી પંચાણું દિવસે પાકે છે. આને હજી ચાલીસ દિવસ થયા છે, પણ આજે એટલા માટે ખાસ આવ્યા છે તો ખાસ કરીને આપણા ખેડૂત મિત્રે આમાં ઇગ્નિટસનો રાઉન્ડ આ મનસુખભાઈએ છટાવ્યો છે. તો મિત્રો, ઇગ્નિટસનો રાઉન્ડ છાંટવાથી તમે જો હજી ચાલીસ દિવસે પુષ્કળ પ્રમાણમાં ફિલ્ડમાં ફ્લાવરિંગ દેખાય છે અને સિંગુ બી બંધાવવા માંડી છે. હજુ આને એક રાઉન્ડ દેવાનો છે તો આ વાલનું ઉત્પાદન બી સારું આવશે અને વાલનો વિકાસ ઓછો થશે. જો વાલમાં વધારે પડતું પાણી, વધારે પડતું યુરિયા બધું આપશો તો વિકાસ થઈ જશે અને ફાલ નહીં આવે અને મુદત પૂરી થઈ જશે. એના માટે જો વધુ વધુ ઉત્પાદન લેવું હોય તો આ બાયરના ઇગ્નિટસના બે રાઉન્ડ કરવાના છે, એક ફૂલ આવે ત્યારે અને બીજો દસ પંદર દિવસ પછી, જેથી કરીને છોડમાં આવી રીતે રૂમઝૂમ ફાલ આવશે અને રૂમઝૂમ સિંગો આવશે અને સારામાં સારું ઉત્પાદન મળશે. મિત્રો, આ ઇગ્નિટસમાં આપણી સાથે ગુજરાત કૃષિ મોલ દ્વારા મનસુખભાઈ બી સાથે છે. એ એનો બી અનુભવ જાણીએ કે એને ચણામાં અને આ વાલમાં કેવો અનુભવ છે. મનસુખભાઈ.
હા મિત્રો નમસ્કાર, હું ખાસ એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, અને અમે આ એક વાલના ફિલ્ડમાં ઊભા છે. આ એક અરીનો કંપનીના દેશી બટન વાલ છે અને ખૂબ સારી ક્વોલિટી છે. શિયાળામાં કોઈ ખેડૂતને વાવવો હોય તેના માટે નંબર વન આ વાલ છે અને ખૂબ સારું પ્રોડક્શન આપે છે. પણ કોઈ બી મોલનો જ્યારે વાનસ્પતિક ગ્રોથ વધે ત્યારે એને કંટ્રોલ કરવા માટે આ બાયર કંપનીનું ઇગ્નિટસ આ જબરજસ્ત ટેકનોલોજી છે ને અમારા અગ્રણી ખેડૂત સંધુભાઈ આનો એક રાઉન્ડ કર્યો છે ને એક રાઉન્ડમાં જ એટલું બધું રિઝલ્ટ જોવા મળ્યું છે કે ચાલીસ દિવસના વાલની અંદર અત્યારે આ લુ- લૂમે ઝૂમે આ વાલ લાગ્યા છે. એ આની કમાલ છે. હજી આનો બીજો રાઉન્ડ આવશે ત્યાર પછી આ નેવું પંચાણું દિવસના વાલમાં જબરજસ્ત રિઝલ્ટ, ટૂંકા ગાળામાં ટૂંકા નાના છોડમાં બહુ ઝાઝું ફ્લાવરિંગ લગાડવાની જે સિસ્ટમ છે એ આ ઇગ્નિટસમાં છુપાયેલી છે અને અમારું આખું ગામ વાપરે છે. જે શેણાની અંદર, આ વાલની અંદર કે પછી કોઈ બી પાક હોય એની અંદર જ્યારે વાનસ્પતિક ગ્રોથ ઘટાડવાની વાત આવે ત્યારે ઇગ્નિટસ અને બાયર કંપનીનું ઇગ્નિટસ નંબર વન ટેકનોલોજી. એકવાર કોઈ ખેડૂતો વાપરતા હોય તો વાપરીને જોઈ લેજો. શેણાની અંદર પણ આનું એટલું જબરજસ્ત રિઝલ્ટ છે અને આજે ડાળું ફૂટવાની જે આ ક્ષમતા છે, આ બધી એક એકમાં વીસ વીસ પંદર પંદર જે શાખાઓ ફૂટે એમાં પણ આ ઇગ્નિટસનું નંબર વન કામ છે. નીચે કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. તો ખાસ બાયરમાંથી જિનલ મેડમ આવ્યા છે. જી મેડમ.
હાજી, તો આપણે જે ખેડૂતોનો, વેપારીઓનો અને કૃષિ તજજ્ઞોનો અભિપ્રાય લીધો છે, ઘણા ખરા ખેડૂતોએ બધા પાકમાં ઇગ્નિટસનો વપરાશ કર્યો છે. તો ખેડૂત મિત્રો, તમા તમને અમારી નમ્ર વિપ- અપીલ છે કે ખાસ કરીને ઇગ્નિટસનો વપરાશ કરજો. જય હિન્દ, જય ભારત.